મિત્રો, અમારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. આજે હનુમાન જયંતિ છે, તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરીશું અને તમને જણાવીએ કે આ હનુમાનજી મહારાજનું મંદિર છે, બહુ જ પ્રાચીન છે અને કોને કોને આ હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે તે કમેન્ટ કરીને જણાવજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આ છે પ્રાચીન હનુમાનજી મહારાજ અને જે ધારેશ્વર આવેલા છે જેતપુર રાજકોટ હાઈવે ઉપર, તો તમે એકવાર અવશ્ય દર્શન કરો. અને આજે હનુમાન જયંતિ છે, તો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીને તેમના આશીર્વાદ લેશું. તો બોલો જય શ્રી રામ, જય શ્રી હનુમાનજી મહારાજ. અને એકવાર અવશ્ય દર્શન કરવા માટે આવો અને કોને કોને આ હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે તે કમેન્ટ કરીને અવશ્ય જણાવશો અને કમેન્ટમાં જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં મિત્રો. બસ એ જ કહેવાનું છે. અને આજે આપણે હનુમાન જયંતિ નિમિત્તે શ્રી હનુમાન દાદાની આરાધના કરીએ અને તેમના આશીર્વાદ મેળવીએ, બસ એ જ કહેવાનું હતું. બસ, તો આજનો આપણે મિની બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો ફરી મળીશું નવા બ્લોગની અંદર. તો જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.